રાજકોટમાં જ્યારે કરોડોના ખર્ચે બનેલ બસ સ્ટેન્ડ હોય અને અત્યાધુનિક બસ સ્ટેન્ડ હોય, ત્યારે તેના ત્રીજા માળે જે લેડીઝ શૌચાલય છે ત્યાંથી જ્યારે ન્યૂઝ રૂમના અહેવાલ બાદ બે દિવસ પહેલાં જે અહેવાલ રજૂ કર્યો હતો કે જેમાં દારૂની બોટલો મળી આવી હતી અને દારૂ પીવાનો અડ્ડો હોય તેવું લાગી રહ્યું હતું, ત્યારે આજે ફરીથી એ સ્થળ પર આપણે આવ્યા છીએ અને આવો જોઈએ કે શું છે ત્યાંની અત્યારની પરિસ્થિતિ. વાહ, અહેવાલ બાદ લાગે છે તંત્ર જાગ્યું હોય તેવું. ત્યારે તમે આ તાળું જોઈ શકો છો. પણ હવે મહત્વની વાત તો એ છે કે તાળું તો લાગી ગયું છે આની અંદર, પણ આની અંદર સાફ સફાઈ થઈ છે, ચોખ્ખાઈ કરી છે, દારૂની બોટલો હટાવી છે કે નહીં તે તો હવે આ જેણે તાળું માર્યું એને જ ખબર. અને અહીંના જે અત્યારે અધિકારીઓ હોય, પેટામાં દીધેલું હોય કે જે કોઈ હોય એ લોકોને ખબર, પણ અત્યારે તો તાળું લાગી ગયું છે. હવે આની અંદર સફાઈ થઈ છે કે નહીં એ પણ જોવાનું રહ્યું કે બસ અહેવાલ બાદ એમનામ તાળું મારી દીધું અને ઠંડુ પાડી દીધું એવું લાગી રહ્યું છે. પણ હવે હકીકત તો બાયણું ખુલે પછી જ ખબર પડે. તો હવે આપણે જાણીશું કે બાયણું ક્યારે ખુલે છે અથવા કોઈ અધિકારી ક્યારે જાગે છે અને ક્યારે જવાબ આપે છે તે જોવાનું રહ્યું.